Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું ક્યારેય નહીં ખાધો હોય એવો ચીકુનો હલવો. અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ ચીકુનો હલવો. તો મિત્રો, ચીકુનો હલવો બનાવવા માટે મેં આ પાંચ નંગ ચીકુ લીધેલા છે. આપણે આની પહેલાં છાલ ઉતાર લેશું. એકદમ સરસ મોટા ચીકુ લીધેલા છે, ત્રણ મીડિયમ છે, બે મોટા છે. તો હવે આપણે આની પહેલાં છાલને ઉતારી લેશું. તો મિત્રો, આવી રીતે મેં છાલને ઉતારી લીધેલી છે. હવે આપણે આમાંથી બી કાઢી અને આનો છૂંદો કરી લેવાનો છે. તો હવે આપણે છૂંદો કરી લેશું. તો મિત્રો, આવી રીતે મેં છૂંદો કરી લીધેલો છે. હવે આપણે આને એક પેનમાં ઘી, એકાદ બે ચમચી જેટલું ઘી મૂકી અને એમાં પહેલાં ઘી ગરમ થઈ જાય એટલે આને શેકી લેવાનો છે. તો હવે આપણે શેકી લેશું. તો મિત્રો, આ પેનમાં મેં બે ચમચી દેશી ઘી લીધેલું છે અને ઘી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે આ ચીકુનો છુંદો છે એમાં જવા દેશું. મિત્રો, આવી રીતે આ એકવાર હલવો બનાવજો, મસ્ત હલવો તૈયાર થશે, ખાવામાં પણ ખૂબ ભાવશે, બધાને પસંદ આવશે એટલો મસ્ત આ હલવો તૈયાર થાય છે. તો આવી રીતે આપણે આને શેકી લેવાનો છે. બેથી ત્રણ મિનિટ માટે આપણે આને શેકીશું. તમે હલવા તો ઘણા પ્રકારના ખાતા હશે, પણ આ એકવાર ચીકુનો હલવો ખાશો તો વારંવાર બનાવશો, એટલો મસ્ત આ હલવો તૈયાર થાય છે. તો હવે આપણે આને શેકીશું. તો મિત્રો, આવી રીતે સરસ આપણા આ ચીકુનો છુંદો શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. આવી રીતે ઘી છૂટું પડી જાય એટલે આપણો છુંદો એકદમ સરસ શેકાઈ ગયો. તો હવે આપણે આમાં ખાંડને નાખી દઈશું. મિત્રો, આ ત્રણ ચાર ચમચી જેટલી જ મેં ખાંડ લીધેલી છે. ચીકુ પણ મીઠા હોય છે, કુદરતી મીઠાશ જ હોય છે. તો હવે આને ફરીથી બે મિનિટ માટે આવી રીતે ચલાવીશું. ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી હવે આપણે આને શેકવાનું છે. તો આવી રીતે શેકીશું. મિત્રો, આવી રીતે ખાંડનું પાણી પણ સરસ બળી ગયું છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં હુંફાળું દૂધ નાખવાનું છે અને મીડિયમ ફ્લેમ લો ફ્લેમ કરી નાખવાની છે. આ અડધો લીટર મેં હુંફાળું દૂધ લીધેલું છે, ફૂલ ફેટ દૂધ લેવાનું છે.
હવે આને ફરીથી જ્યાં સુધી આમાંથી દૂધ પણ ના બળી જાય અને સર બધું એક સરખું થઈ જાય ત્યાં સુધી હવે આને આપણે આવી રીતે ચલાવવાનું છે. તો હવે આપણે આને ચલાવીશું. તો મિત્રો, આવી રીતે આપણે હલવામાંથી દૂધ બધું બળી જાય ત્યાં સુધી આવી રીતે ચલાવવાનું છે. હજુ આપણે આમાં થોડું દૂધ છે અને ઘી પણ છૂટું પડવા માંડે છે. આવી રીતે આપણો હલવો કમ્પ્લીટ થઈ જશે એટલે આપણું આ દૂધ આમાંથી હલવામાંથી ઘી બધું છૂટું પડી જશે. હજી આપણે થોડું દૂધ આપણે આમાંથી બારી નાખવાનું છે. તો હજી એકાદ બે મિનિટ માટે આપણે આવી રીતે ચલાવીશું. તો મિત્ર, આવી રીતે સરસ એકદમ મસ્ત આપણો હલવો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણું જે દૂધ નાખેલું છે એની આ કણી કણી થઈ ગઈ છે માવા જેવી, એકદમ ટેસ્ટ સરસ આવે છે આવી રીતે. હવે આપણે મિત્ર એમાં આ મગજતરીના બી હતા એનો પાવડર બનાવેલો છે, એને આ બિલકુલ ફરજિયાત નાખવાનું છે. આનાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે. એને એમાં મિક્સ કરી દેવાનું છે. જ્યારે બની જવા આવે ત્યારે જ આપણે આ પાવડર નાખવાનો છે. આપણે મિક્સરની જારમાં પાવડર બનાવી લેવાનો છે, આ ફરજિયાત છે. અને હવે આપણે એમાં થોડો એલચી પાવડર નાખી દેશું. હવે આપણે ગેસને બંધ કરી દેશું અને આપણે એક બાઉલમાં હલવાને લઈ લેશું. તો મિત્રો, તૈયાર છે આપણો આ ચીકુનો હલવો. હવે આપણે એને કાજુથી અને મગજતરીના બીથી ગાર્નિશ કરી લેશું. મિત્રો, આ હલવો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મહેમાનને પીરસતો પીરસશો તો મહેમાન પણ પૂછશે તમને કે આ હલવો કયો બનાવેલો છે. એટલો મસ્ત આ હલવો તૈયાર થઈ જાય છે અને સમય પણ ઓછો લાગે છે આવી રીતે. તો મિત્રો, કેવો લાગ્યો આ ચીકુનો હલવો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.